એટલે આ ચમ બૂમો પાડે છે?
એ સમલા આવજે,
હા
પરબતલાલ કોક બોલાવે છે તમે
બોલો.
મારું કામ કરે ખરું?
હા કરે હેડો ને.
એટલે તારથી થશે
હવ થાય હું તો કરે, હું તો
થશે ખરું?
પક્કી કહેશો તો થશે તો કરશું.
જોઈએ થાય. હા તો આ
હું કહું છું,
હા
તો ખરી.
જો પેલો થોપલો છે ને,
હમ.
હા
હા હા હા.
પેલો થોપલો એ એકલ લાવો. તમારા જોડે ફાટે છે.
પેલો તો આપણો પેલો
અરે જોયો જોયો પેલો થોભલો
હા હા
લોખંડનો
ચિયો થોભલો પણ
હા, હું દેખાય ને,
મોટો છે,
મોટો કે નાનો?
દેખાય ને, એને
હા
પેલો લાઈટ નો લે
આ શેરે લાવો, બરોબર છે?
હા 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 હા.
આ છે ને, આ શેરે લાવો. અને જો પેલો બીજો દેખાય છે તો નજર નાખે છે.
ઓવા પેલો રહ્યો પેલ બાજુ.
એ ના પાવાનો.
હા હા, તો એમ કરો.
ઓવા.
હા કાકા, આવો આવો
હા,
અરે તો ભાઈ તો મને અત્યારથી અધર કર અધર કરી
આવો. મજામાં?
મજા મજા આવો.
દેવાનું થયું છે.
તો તમે આજે આયા છો પાછા?
હું મારા
આજે? હા,
મને આજે કહ્યો, હું તો કે
ત્રણસો અહીં આયા.
આજે
માજે એટલે, અને હું ક્યાં આજે આવ્યો?
આજે જ આયા તમે તો આજે જ જોયા.
મારે છપ્પન વર્ષ થયો એ
એ આય દિવસ તો
ના હોય.
છપ્પન વર્ષ
છપ્પન વર્ષ.
આજે તો અહીં આવ્યો હોય
અરે આ છપ્પન વર્ષ થયો.
હા,
ત્યારે.
હા કાકા,
અરે ત્રણસો પોસઠ વર્ષ તો જૂના છીએ.
ત્રણસો પોસઠ વર્ષ જૂના.
હા, જૂના
નાના
તમારા આયુષ્ય કોને લખ્યું તું તાણ?
કને
તમારા આયુષ્ય લખ્યું કોને?
મેં એ લખ્યું તું
જાતે
જાતે લખી.
જાતે.
બીજું કોણ લખે?
જબરા કેવા હે આ તો.
ચકા આ તો ત્રણસો પોસઠ વર્ષમાં આવી.
લાવ હું બે વાર કહું પેલું.
અને આ બધું નવું નવું પેલા આવ્યો છો.
આ પેરણ કહેવાય યુવાનું
આ તો પેન્ટ ને જીન્સ ને એવું છે.
અને આ માતા ને
અત્યારનું નવી ફેશનનું.
આ તમારા એ તમા આ તમારા ડોલો ને તમારા ધોતિયો બોતિયો નહીં પહેરતા. અમે તો આ પેન્ટ ને ટી શર્ટ પહેરીએ જો,
પણ ધોત્યો હારો,
હા દોસ્તો હારો
જીન્સ ટી શર્ટ પહેરીએ અમે તો. આ તમે બધા ધોતિયો વાળા છો,
ધોત્યો હારો નહીં ભાઈ, ધોત્યો જ હારો
દોસ્તો જ
પાઘડીઓ વાળા, ધોતિયો વાળા.
નહીં હારો ભાઈ.
એ તો એ અમે જો મહેનત કરીએ. લ્યો આવો વાટવું હોય તો.
આપણને શીખવાડશી અત્યારે, આપણને શીખવાડશી.
હા, જો ને, જો જો.
શું આદત
હું હું વાઢવા જશો
આ ડાળખો પાડવાનો.
શેનું છે ખબર છે? શું કહેવાય એને? એને શું કહેવાય ખબર છે?
પીમલો કહેવાય, પીમલો, પીમલો.
કેવું કહેવાય? ચમ તો ટીમલો કહેવાય.
હા, રહ્યો પીમલો કહેવાય.
હા,
લે મોય કુવે થશે તો થઈ
આ પીમલો છે,
આ કુવેસ તો ભેગી
જશે, કુવે છે બધી થઈ જશે.
ના થાય.
નાના મોય પોતાનું પોતા બધું છે.
એ
જો ઓમતાય છે.
બાપુ ને.
બોલતો છો ને તો ખાઈ લે છે ને તો આઈ બની સમજી લેજો.
અરે મારા
એટલે ભાઈ ધારીએ કપાય આ બધું, મને
હા
આ ના કપાય,
ના કપાય, દાંતેરાય ના કપાય.
ઓ ભાઈ,
દાંતેડાથી ના કપાય.
નાના ધારીએ જોવો અડવાતી
તને એસી વખત ના સમજાવવાનું હોય યાર.
હા
તું પેર મારો સીધા નહીં પેલે કરતો તો નહીં, પાછી વાત ને કરવાની રહ્યો.
તો આ ઈ
અરે વાટ હોરી આલે તમને
આ વાડ હરખી કરી
કપાય કઈ કપાય, હું ફેર પડે?
અને પણ મારું ખેતર છે લ્યા,
આલે ને તમને.
એટલે હું ફેર પડે તે મઈ તો કશું આયેલું છે.
આ લોકોનું નહીં યાર ભાઈ.
ના ના
અરે મારા ખેતરમાં આજે તમે
શેતર તો આઈ છે, આ તો શેઢો છે.
આ તો શેઠો છે.
ખેતું છે ને,
છેડો તો.
હા
ખેતું છે ને, હેઠ
હા
હા.
હેઠ છે તો હોય તો એ
ના હેડાય.
હું તો હું શેઢા ઉપર છું.
એ ઉપર ના હેડાય કોટા છે.
હું તમારી જગ્યામાં નહીં કે અમારી જગ્યામાં નહીં, જોઈ લો.
હા
મોય ફોટો કાઢ દે, એમને હરી જશે મોય મોય.
આ મારા આ ઈંડી વાળું મારું છે અને આ તમારું છે.
હા,
ના યાર,
લ્યો, તમારા ચો હું પડ્યો છું?
મી
આમાં આમાં કાકો તો ઊભા છે, જુઓ, આમાં કાકો તો ઊભા છે.
આ મી તમારું વાયુ હોય.
એ કાકા, હવે ઓમ આવતા રહો.
હા,
આપણે એમના ખેતરમાં નહીં પડવું.
આ બાજુ આવતા રહો.
આવતા રહો,
આ આ ગાયો આવી છે
આ ભાઈના
આવતા રહો.
તે
ખેતરમાં આવતા રહો તમે, આ બાજુ આવતા રહો.
અલ્યા મારા હારા,
હા,
આ
આ બસ આપણે
આ ભાઈના ખેતરમાં જતો
ગાબડો આવ્યો છે, હું થોડો આવ્યો છું,
અલ્યા અરે
એવું બારો.
ગાબડો આવ્યો છે.
મારા હારા ઊંટ જેવડો તો મારો પગલો સીધો તો પગલો પાડો છે.
હું તો ઈંડામાં ચાલ લઉં છું તાણ,
યા યા આયા આ પગલો તો જો,
જોજે હવે ઓમટા છે.
ઈંડામાં ટાલ લઉં છું હું તો.
આ નેહરો તો ઊંટ જેવડો તો આ ગધાડા જેવડો તો પગલો પાડી નેહરો.
હું તો કઈ ગધાડો છું?
ઓ સોમલા
તાના
હું ગધાડો છું તે આ પગલો મારવો પડે છે.
ગધાડા, આટલો બધો પગલો ના પડાય.
તાના
અલ્યા તું જોતો ખરો, તું નહીં નેહર્યો ના તે આવડો મોટો પગલો
વાત કરે છે. હા, તે નીકળે જ ને. હા, તે સ પગ મોટા દઈ દસ ફૂટનો એક પગ છે, દસ ફૂટનો એક પગ છે, પછી થાય જ નહીં.
અને પાછો સીધો સીધો નેહર્યો છે. ઓમ મોટો નેહર્યો તો ખબર પડે કે ગધાડું નેહર્યું.
મને હોય છે દસ ફૂટનો,
કેટલાનો કેટલો ફૂટનો?
દસ ફૂટ.
દસ ફૂટનો.
બસ દસ ફૂટનો.
હવ તાર તમારે કેટલા પગ, કેટલા ફૂટનો પગ છે?
તાર દસ ફૂટનો છે, દસ ફૂટનો છે.
હા, ઓવે.
લે ચાલો ધોલ ધીને.
આ ના લે હવે,
હા,
આ તો કાઢ લે, પગ કાપી નાખાયો છો.
આ તો આ તો તારા તો વેઠી વાર લે એવો છે.
હો હો, આ તો
હોવે,
આના મારું હરકું હરકું આગળ આગળ
પેલું એ છે.
એ તો હોય મારે હંગાતી જ હોય.
ફરે છે. હા
તાન અમે બે હંગાથી ભાઈબંધ છીએ, અમે બે ભાઈબંધ છીએ.
હંગાતી જ હોય અમારે ભાઈ બંધ છે તો હંગાતી જ
જો માર તો વાત નહીં જતો
હા, હંગાથી છીએ ને.
હોય ને.
હા, જો
જઈએ.
હેડો
હા, તા હેડો
થઈ ગયા તો અમે તો
હા, આવજો હો.
હેડો.
આવજો.
અમે તો આવી ગયું ખેતર છે તે.